નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara Live twenty four seven. હવે જોઈએ અગત્યના સમાચાર. વિકાસ સપ્તાહ બે હજાર પચીસ, નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ચોવીસ વર્ષ જનવિશ્વાસ, સેવા અને સમર્પણના વિકાસ સપ્તાહની ઉજવણીના ત્રીજા દિવસની સંધ્યાએ કરજણના વેમાર ગામે ગ્રામસભા યોજાઈ.
વિકાસ સપ્તાહની ઉજવણી અંતર્ગત વડોદરા જિલ્લામાં વિકાસ રથ દરરોજ નવા નવા ગામડાઓમાં પહોંચીને પરિભ્રમણ કરી રહ્યો છે, ત્યારે ત્રીજા દિવસે આ રથે કરજણ તાલુકામાં પરિભ્રમણ કર્યું હતું. સવારે જૂની ચિતરડી આવી પહોંચેલો વિકાસ રથ સાંજે વેમાર ગામે પહોંચ્યો હતો. જિલ્લા પુરવઠા અધિકારી શ્રીમતી ગીબાબેન દેસાઈના અધ્યક્ષતામાં અને જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી સતીશભાઈ પટેલની વિશેષ ઉપસ્થિતિમાં અહીં વિકાસ રથના સ્વાગત ઉપરાંત લાભો વિતરણ અને ગ્રામસભા જેવા કાર્યક્રમો યોજાયા હતા. વેમાર ગામે પહોંચેલા વિકાસ રથનું સૌપ્રથમ જિલ્લા પુરવઠા અધિકારી શ્રી દ્વારા કુમકુમ તિલક કરી અને સ્વસ્તિક દોરીને હિન્દુ સંસ્કૃતિની પરંપરા મુજબ સ્વાગત કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની પ્રારંભિક ઔપચારિકતા બાદ સૌએ વિકસિત ભારતના સ્વપ્નદ્રષ્ટા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં છેલ્લા ચોવીસ વર્ષમાં ગુજરાતે પ્રાપ્ત કરેલા સીમાચિહ્ન રૂપ સિદ્ધિઓને વર્ણવી હતી, ટૂંકી ફિલ્મ નિહાળી હતી. સાથે જ ઉપસ્થિત સૌ ભારત વિકાસ પ્રતિજ્ઞા લઈને વિકસિત ભારતના સંકલ્પ સાથે રાષ્ટ્ર નિર્માણમાં સહભાગી થવા સંકલ્પબદ્ધ થયા હતા. વિકાસ રથ થકી વેમારના ગ્રામજનોને સરકારશ્રીની કલ્યાણકારી યોજનાઓની જાણકારી મળી હતી. સરકારશ્રીની વિવિધ કલ્યાણકારી યોજનાઓના કેટલાક લાભાર્થીઓને મહાનુભાવોના હસ્તે લાભો એનાયત કરવામાં આવ્યા હતા. તદુપરાંત આ અવસરે વિવિધ યોજનાઓના લાભાર્થીઓ દ્વારા વ્યક્તિગત પ્રતિભાવો વ્યક્ત કરવામાં આવ્યા હતા. આ સાથે જ કાર્યક્રમ સ્થળના પરિસરમાં આઈસીડીએસ શાખા તરફથી પોષણ જાગૃતિ માટે સ્ટોલ્સ ઊભા કરવામાં આવ્યા હતા તથા આરોગ્ય દ્વારા મેડિકલ કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ગામના સફાઈ મિત્રાઓને શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી સતીશભાઈ પટેલ, વેમાર ગામના સરપંચ શ્રી જયેશભાઈ પટેલ, કરજણના મામલતદાર શ્રી છાયાબેન ગઢવી, તાલુકા વિકાસ અધિકારી શ્રી જયમિનીબેન પટેલ, જિલ્લા અને તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ, ઉપસરપંચ સહિત ગામના અગ્રણીઓ અને હોદ્દેદારો, આંગણવાડી કાર્યકરો, આરોગ્ય શાખાના કર્મયોગીઓ, બાળકો અને સ્થાનિક ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.